ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ પંચાંગ પ્રમાણે mahashivratri દર વર્ષે માઘ માસ વદ ચતુર્દશી તિથિએ મનાવવામાં આવે છે. મહાશિવરાત્રિનું મહત્ત્વ એટલું વધારે હોય છે કે આ દિવસે ભગવાન શિવ પૃથ્વી પર હોય છે અને દરેક શિવલિંગમાં બિરાજમાન હોય છે. તેથી આ દિવસે ભગવાન શંકરની પૂજા કરવાથી અનેક ગણું વધારે ફળ મળે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન રાત્રે થયા હતા અને એમ પણ માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ પ્રથમ વખત પ્રગટ થયા હતા. કહેવાય છે કે આ દિવસે ચોસઠ અલગ અલગ સ્થળોએ શિવલિંગ પ્રગટ થયા હતા. મિત્રો, આ વર્ષે ચતુર્દશી તિથિની શરૂઆત છવ્વીસ ફેબ્રુઆરીના સવારે અગિયાર વાગ્યે આઠ મિનિટે થશે, જ્યારે તેની સમાપ્તિ સત્યાવીસ ફેબ્રુઆરીના સવારે આઠ વાગ્યે ચોપન મિનિટે થશે. મહાશિવરાત્રિનો તહેવાર વિશેષ રૂપે નિશાકાળ દરમિયાન ઉજવવામાં આવે છે. તેથી આ વર્ષે mahashivratri છવ્વીસ ફેબ્રુઆરીએ ઉજવાશે. મિત્રો, શાસ્ત્રો મુજબ જો તમે આ દિવસે bholenathના આશીર્વાદ મેળવવા માંગતા હો તો આ દિવસે અમુક શુભ વસ્તુઓ ખરીદી ઘરે લાવી શકાય. એવું કહેવાય છે કે આ વસ્તુઓ ઘરે લાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને જીવનની મુશ્કેલીઓનો અંત આવી જાય છે. જેમ કે પારદ શિવલિંગ. શિવરાત્રિના દિવસે પારદ શિવલિંગ ઘરે લાવવું ખૂબ જ શુભ ગણાય છે. માન્યતા પ્રમાણે પારદ શિવલિંગ ઘરમાં રાખવાથી વાસ્તુદોષ, કાલસર્પ દોષ અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે તથા ભગવાન શંકરના આશીર્વાદ મળે છે. બીજી વસ્તુ છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષને ભગવાન શંકરનું પ્રતીક માનવામાં આવે છે. એમ મનાય છે કે જે ઘરમાં રુદ્રાક્ષ મૂકવામાં આવે છે ત્યાં bholenathના આશીર્વાદ રહે છે. તેથી શિવરાત્રિના દિવસે રુદ્રાક્ષને ખરીદવું શુભ મનાય છે અને તેને ઘરમાં રાખવાથી જીવનમાં સુખ સંપત્તિ વધે છે અને રોગ, દુઃખ અને દોષ દૂર થાય છે. ત્રીજી વસ્તુ છે તાંબાનો કળશ. શિવરાત્રિના દિવસે તાંબાનો કળશ ખરીદીને ઘરે લાવવું શુભ ગણાય છે. ખાસ કરીને શિવલિંગ પર તાંબાના કળશ વડે જળ ચઢાવવું ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને ખુશીઓ આવે છે. ચોથી વસ્તુ છે શિવ પરિવારની તસવીર. ઘરમાં શિવ પરિવારની તસવીર રાખવાથી તેની કૃપા પરિવાર પર રહે છે. આ તસવીરમાં ભગવાન શિવ, mata parvati, ગણેશજી, કાર્તિકેયજી, નંદી અને વાસુકીની તસવીર હોવી જોઈએ. શિવરાત્રિ પર શિવ પરિવારની તસવીર ઘરે લાવવાથી પરિવારમાં ખુશી અને પ્રેમ વધે છે.
પાંચમી વસ્તુ છે ચાંદી અને વાહનો. મહાશિવરાત્રિને અબૂજ મુહૂર્ત મનાય છે, એટલે કે આ દિવસે કોઈ પણ નવું કામ કરી શકાય. નવું વાહન કે ચાંદીની કોઈ પણ વસ્તુ ખરીદવી અતિ શુભ મનાય છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શિવરાત્રિ ક્યારે છે તથા આ દિવસે કઈ વસ્તુઓ ઘરે લાવવી શુભ ગણાય તેના વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મહાદેવ જરૂરથી લખજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.